ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અમે બી મજામાં ને આવી જાય એક નવો બ્લોગ લઈને. બ્લોગમાં તમારું સ્વાગત છે. હજી આંખું ને એવું કરતી, કારણ કે ઊંઘ આવે છે ને સુરજ દાદા આપણે ઉપર ચડી ગયા છે, ઘણા ઉપર છે ને આપણે આવી ગયા છે. કીધું ફુલેવર તોડશું તો ફુલેવરનો બ્લોગ બનાવીશું. તો આવી જશે ને જરીક તાપડું હુકાવા નાખેલું છે. તો વિડીયોમાં ખાસ કરીને બિના રહેજો અને આખો વીડિયો જોજો. તો ફટાફટ કામ ચાલુ કરી દઈએ થોડીક વારમાં. ચા પાણી કરતા એવા ઘરે ને ઘરે. ને હવે બસ તાપડું હુકાય એટલી વાર છે ને બીજા ઘરેથી આવે એટલી વાર છે. ને આમાં ફુલેવર તોડવાનું છે. તમને કીધું ઓલા વિડીયોમાં એમ કે ફુલેવર તોડશું ત્યારે બ્લોગ બનાવીશું. તો આ તોડશું, બતાવી દઈએ કેટલું થાય. તો કરી નાખ્યું છે હાર્વેસ્ટિંગ ચાલુ ને આપણે લાગી ગયા છે આપણા કામે. તો આપણું કામ છે ફુલેવર વેવાનું. તો જોઈ દો જો હવે તગારા વેવાય આપણા, આખું બિલ લેવાનું સેલો સેલ જાય ફફડાટી. બસ બંધ કરી દે. બસ આપકા ફરજ બને ને મામાને. આ ના તણાઈ ખાવા હાટું તણાઈ ગાયું.
અરે મોટા છે.
તારે મને કહેતા ન આવડ્યું ને.
હે, આવા નંદુબેન આવા તોડવા જ ન તોડવા જતીનભાઈ.
નહીં નહીં, એ અમુક ખીલી ગયેલા ખીલી ગયેલા તો
આમાં હું તો કોઈ
એ તો એ ફુલેવર આવી જાય. બસ હવે આની પછી
નાખો ને.
હમ હા.
તો ફાઇનલી આપણે ઝબલા ભરાઈ ગયા છે ને વેવાનું કામ ચાલુ છે ને થોડુંક એટલે વેઈ નાખી, પછી તમને બતાવું એક હારે કેટલા ઝબલા છે ઈ. તો બતાવી દઈએ. હાલો પછી વેઈ નાખી પેલા ફટાફટ. તો આપણે ઝબલા વેઈ નાખ્યા છે ને હવે એક છેલ્લું ઝબલું છે એ દેખાડ દઉં કેટલા કિલોનું હોય તમને. કાંટો નહીં એમને મૂકી દઉં. ટોટલ આવે વીસથી એકવીસ બાવીસ કિલોનું ઝબલું આવે, આખું મોટું ઝબલું કહેવાય. ત્રીસ બત્રીસનું કહે કે એવું કંઈક કે એ ઝબલું આવે. જો આવડું મોટું ઝબલું આવે, આવડું લાગે નાનું પણ છે મોટું, વજન એમ આવે. ને એથી મોટી વાત કહું તો આ જે તગારા હું વેતો હો એ તગારું આની કરતાંય ડબલ આવે. એટલે આ એક આખું ઝબલું ભરાય ને બીજું અડધું ઝબલું બીજું ભરાય, એવી રીતના એ મોટું તગારું આવે. અહીં જરૂર આવડું આ એમ મોટું ઝબલું આવે. ફટાફટ વેઈ નાખી છે ને ઝબલા ગણાવી દઉં કેટલા છે એવી રીતના ટોટલ. આ એક લેતા જઈએ તો ઝબલા ગણાવી દઉં. એક બે ત્રણ, આ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ને એકવીસ, ટોટલ એકવીસ ઝબલા છે. એ બધા અહીંયા જાંબુડે છે ને હવે આવી છે ટેમ્પો, એટલે ચડાવી દેવાના છે. પછીની પ્રોસેસ તો તમને ખબર જ છે શું થાય. ટેમ્પામાં ચડાવી દીધા પછી પૈસા કમાને કા પૈસા એ તો આવી છે તેની રીતે, પણ આપણે થાકી ગયા છીએ ને ટેમ્પો આવે એટલી વાર છે ને. હવે બસ બ્લોગ એટલે જ રાખીએ ને આપણી ચેનલમાં નવા આવી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો ને ખાવ કરીને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી.